અમરેલીના વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે તાલુકા કક્ષાનો વિકસિત ભારત યાત્રાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ગામના નવા પંચાયત કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ નારણ કાછડિયા અને કલેક્ટર તેમજ ડીડીઓના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું. જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ પરિભ્રમણ દરમિયાન અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ખંભાળિયા ગામના નાગરિકોને વિવિધ યોજનાકીય લાભોથી માહિતગાર કરી આયુષ્યમાન કાર્ડ અપાયા હતા. સમગ્ર દેશ સહિત રાજ્યમાં યોજાઈ રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે આજે અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ખંભાળિયા ગામે વિકસિત ભારત રથ આવી પહોંચ્યો હતો. કૌશિક વેકરિયા દ્વારા કાર્યક્રમમાં સરકાર તરફથી મળતી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમાં સ્થળ ઉપર આયુષ્યમાન કાર્ડ લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. તેમજ જિલ્લા કલેક્ટર અજય દહિયાએ પણ સરકાર દ્વારા શરૂ યોજનાઓ વિશે માહિતગાર કર્યા હતા.
ગેરંટી સાથેનો રથ વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર દેશમાં જ્યારે ફરતી હોય એ અનુસંધાને અમરેલી જિલ્લામાં અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ગામે આજે પ્રોગ્રામ હતો. આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભાઈ શ્રી મનીષભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ તેમજ સમગ્ર તાલુકાની ટીમ હાજર હતી અને મોટી સંખ્યામાં એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના જે યોજનાના લાભ લોકો સીધી રીતે લઈ શકે એનાથી માહિતગાર કરવામાં આવ્યું હતું અને મોદી સરકારની ગેરંટીના રથથી લોકો ખૂબ ખુશ છે અને લોકો આ યોજનામાં બધી રીતે સારી રીતે જોડાય છે અને લોકો માહિતી પણ મેળવે છે. જેથી હું